હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજની જે અપડેટ તમારી સાથે શેર કરું છું, આની અંદર એક વસ્તુ ખાસ જોજો, કારણ કે અમને ઘણા સવાલો આવતા હોય છે કે સર, હજી મારે કેટલો ટાઈમ લાગશે કે મારી ફાઇલ કેમ નથી ખુલી રહી? આખો જે નવો રિપોર્ટ અને જે નવો ડેટા આવ્યો છે કે જેની અંદર હજી આઈઆરસીસી પાસે પીઆર્સની કેટલી ફાઇલો પેન્ડિંગ ચાલી રહી છે, આ ઉપર અત્યારે જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ હું તમારી સાથે શેર કરું છું કે જેની અંદર કેટલી ફાઇલો પેન્ડિંગ ચાલી રહી છે. એના ઉપરથી તમને એક જજમેન્ટ એ આવશે કે આટલી બધી ફાઇલો આઈઆરસીસી પાસે હોવાને કારણે કદાચ તમારું હજી સિલેક્શન કેમ નથી આવી રહ્યું, અથવા તમારા સીઆરએસના જે બેલેન્સ છે એની વચ્ચે કેટલી ફાઇલો છે જેને કારણે તમને જજમેન્ટ લઈ શકશો. આપણે એક એક્ઝામ્પલ દ્વારા સોલ્વ કરવાની બી કોશિશ કરશું કે જેનાથી તમને એટલી ખબર પડશે કે તમારી ફાઇલ કેટલા ટાઈમમાં સિલેક્ટ થઈ શકે. શાંતિથી જો કદાચ નોટ ડાઉન કરવું છે, પેન પેપર લઈ લો. ત્યાં સુધી હું તમને કહું કે ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા અને તમારા સવાલ કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. અને વિડીયો જો સારો લાગે તો લાસ્ટમાં લાઇક કરી દેજો અને મેક્સિમમ લોકોને કરતા રહેજો. હવે તો કે આપણે directly one by one note down કરીએ. જ્યાં આગળ 601થી 1200ના સીઆરએસ વચ્ચે જે લોકો છે, આવી 200 જેવી ફાઇલો જે છે એ હજી પેન્ડિંગમાં ચાલે છે, એટલે લગભગ નેક્સ્ટ ડ્રોમાં આ લોકોના સિલેક્શન્સ આવે, એટલે 1થી 3 મહિના રાખી શકાય. 501થી 600ના સીઆરએસ વચ્ચે 21,348 ફાઇલો વેઇટિંગમાં છે. 451થી 500 વચ્ચે જો જોવા જઈએ તો 78,339 ફાઇલો વેઇટિંગમાં છે. 491થી 500ના સીઆરએસ વચ્ચે જોઈએ તો 13,567 ફાઇલો વેઇટિંગમાં છે. હવે તો કે અહીંયા આગળ એક વસ્તુ એ નોટ ડાઉન થઈ શકે કે સિલેક્શન જે અગર જો કેટેગરી બેઝ આવે છે, હમણાં લાસ્ટ આપણે જોયું કે 475નો ડ્રો આવ્યો અને હેલ્થકેરવાળાને ફાયદો થઈ ગયો, તો એ જ રીતે જો કેટેગરી બેઝ ડ્રો આવે છે તો અલ્ટિમેટલી એવા બે જ ડ્રો જો નીકળી જાય કદાચ, તો તમારા લોકોનો ચાન્સ નેક્સ્ટ 3 ટુ 4 મંથ્સની અંદર તમે આની અંદર કાઉન્ટિંગ રાખી શકો, કારણ કે 13,567 ફાઇલો વેઇટિંગમાં છે. અલ્ટિમેટલી આપણે એવું એક એક્ઝામ્પલ લઈએ કે 3000 જે છે કદાચ કોડ જ ડિમાન્ડમાં ના આવે, પછી એમાંથી 5000 સ્ટીમવાળા હોય ને 5000 હેલ્થકેરવાળા હોય. જો આ સેશનની અંદર સિલેક્શન થાય કદાચ ત્રણ ડ્રોનું 4 4 4000, તો બી કદાચ 12,000 લોકોનો ચાન્સ છે. આપણે 10,000ને મગજમાં રાખ્યા તો બી તમારો ચાન્સ 3-4 મહિના દેખાઈ રહ્યો છે. હવે તો કે 481થી 490ના સીઆરએસ વચ્ચેની વાત કરીએ, 13,941 ફાઇલો વેઇટિંગમાં છે. 471થી 480ની વચ્ચેની વાત કરીએ, 17,741 ફાઇલો વેઇટિંગમાં છે. 461થી 470ની જો વાત કરીએ, 17,397 ફાઇલો વેઇટિંગમાં છે. 451થી 460ની જો વાતો કરીએ, 15,693 ફાઇલો વેઇટિંગમાં છે. 401થી 450ના સીઆરએસની વાત કરીએ તો 73,409 ફાઇલો વેઇટિંગમાં છે. 441થી 450ની જો આપણે બાયફર્કેશન કરીએ, 15,124 ફાઇલો વેઇટિંગમાં છે.
431થી 440ની વાત કરીએ, 16,007 ફાઇલ વેઇટિંગમાં છે. 421થી 430ના સીઆરએસની જો વાત કરીએ, 14,463 ફાઇલો વેઇટિંગમાં છે. 411થી 420ના સીઆરએસની વાત કરીએ, 14,500 ફાઇલો વેઇટિંગમાં છે. 401થી 410ની જો વાત કરીએ, 13,315 ફાઇલો વેઇટિંગમાં છે. 351થી 400 વચ્ચે 50નો જે આ ગેપ છે સીઆરએસ પોઈન્ટનો, એમાં 54,165 ફાઇલો વેઇટિંગમાં છે. 301થી 350ની જો વાત કરો, એટલે કે લગભગ આની અંદર ટ્રેડ કેટેગરી હોય એવું લાગે છે, 21,122 ફાઇલો વેઇટિંગમાં છે. 0થી 300 ટ્રેડ કેટેગરી જ હોઈ શકે છે, 8,331 ફાઇલો વેઇટિંગમાં છે. અને ટોટલ ગણતરી કરો તો 2,56,914 ફાઇલો ટોટલ પેન્ડિંગ હજી આઈઆરસીસી પાસે દેખાઈ રહી છે, જે આંકડો કન્ટિન્યુઅસલી વધી રહ્યો છે. આની પહેલાં જ્યારે આપણે જોયું ત્યારે આ આંકડો એન્ડ ઓફ the 2024 કયો હોય તો 25ની શરૂઆતમાં એક બે મહિના સુધી ઘટતા હતા, હવે ફરી વધવાના ચાલુ થઈ રહ્યા છે. પરંતુ આની અંદર અત્યારે એક વસ્તુ એ દેખાઈ રહી છે કે આ પેન્ડિંગ ફાઇલો એટલે બી વધારે દેખાય છે કે અત્યારે ફોકસેબલ કોડ મને એવું લાગે છે કે પ્રાયોરિટી કેનેડા લેવા જઈ રહ્યું છે. એને કારણે કદાચ જેટલા લોકોની ડિમાન્ડ ઊભી થતી જશે એમ સિલેક્શન્સ પોઝિટિવલી આવી શકે છે. આ રીતે બને એટલી આજે બી એક સરળ કોશિશ કરી છે. જો સારી કોશિશ લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને વિડીયોને હાઇપ કરી દેજો. એ સાથે એક નાની હમણાં કોઈ ક્લાયન્ટ સાથે વાત કરતાં મને એક થોડુંક એવું લાગ્યું કે તમારી લોકો સાથે શેર કરું કે અમુક વસ્તુ મને એવી લાગે છે પોતાને, એટલે તમને શેર કરું છું, ચોઈસ તમારી છે, કે જ્યારે કેરિયરની વાત હોય ને એજ્યુકેશન રિગાર્ડિંગ, તો તમે એ જુઓ કે તમને માહિતી આપે છે અથવા તમારી ફાઇલ પ્રોસેસ તમે જેની પાસે બી કરાવો એવું કરાવો છો, તો એમને ત્યાં તમે જાઓ છો તો એમની આગતા સ્વાગતા અથવા એમની ઓફિસ એ બધું ના જુઓ, કારણ કે એ એની પર્સનલ ઓફિસીસ છે, એ તમારે લેવા દેવા જ ના હોવું જોઈએ. તમે એ જુઓ કે એ માણસનો એની અંદર અનુભવ કેટલો છે, એ માણસ કેટલો તમને હેલ્પફુલ થઈ શકે છે. આને કારણે શું થશે કે તમારા કેરિયર ઉપર ફોકસ જશે. પેલું ફોકસ કેવું થઈ જશે ખબર છે? જે 5 વર્ષ પહેલાં અમુક છોકરાઓએ કર્યું છે, યંગ એજ કેવી હોય કે આ બધી વસ્તુને એટ્રેક્ટ થાય, કોકની ઓફિસમાં જાય તો આમ એકદમ આવો સર આવો સર કરે, તો છોકરાઓને સર કહેવાની ક્યાં જરૂર? હજી તો 12th પૂરું કર્યું, બેચલર પૂરું કર્યું, એમાં તો કોઈ સર બની જ નથી જતું નોર્મલ કહું તો. પરંતુ આ એક હ્યુમન સાયકોલોજી હોય, વન ટાઈપ ઓફ એવું બી વિચારી શકાય કે છોકરાઓને આમ કહેવાય ને કે આપણે પેલું ગુજરાતીમાં કહીએ છીએ ને હવામાં ઉડાડે, એટલે છોકરાઓને એમ થાય કે હા મારે તો અહીંથી જ ફાઇલ કરવી છે, નાસ્તા કરાવે ને કોલ્ડ ડ્રિંક્સ આપે ને. પણ હું મા બાપ અથવા પેરેન્ટ્સ અથવા જે બી જોઈ રહ્યા છે વ્યુઅર્સ એટલી કહીશ કે આમાં થાય કેવું ખબર છે, અલ્ટિમેટલી તમારા જ રૂપિયા ઉપર બનેલી વસ્તુઓ હોય છે જે ફેસિલિટી તમારી સુધી પહોંચતી હોય. તો બેટર છે કે એવું ફોકસ રાખો કે તમારી ફાઇલ ઉપર પ્રોસેસમાં ધ્યાન વધારે આપવામાં આવે, નહીં કે તમને ફેસિલિટી ઉપર.
તો આ બધી પ્લસ ઘણી જગ્યાએ અમુક ઓફરો હું સાંભળું છું કે ભાઈ, પેલા ભાઈ તો મને આટલી ઓફર આપે છે ને પેલું એરપોર્ટ ટિકિટ ફ્રી આપશે ને લેપટોપ આપશે. પણ તો આવી સ્કીમોમાં જ જો એટ્રેક્ટ થવું હોય ને, તો 5 વર્ષ પહેલાં કદાચ એવું બને કે 50% લોકો તો આને કારણે બી અત્યારે ભોગવી રહ્યા હોય, કારણ કે એમને પ્રોપર માર્ગદર્શન આપવામાં ના આવ્યું હોય. પરંતુ હા, કોઈક સાચું માર્ગદર્શન આપતું હોય, ઘણી વખતે સાચી વાત એક કહેવાય છે ને, સાચી વાત હંમેશા કડવી જ હોય, આ એક રિયાલિટી છે. તો સ્ટુડન્ટો કદાચ એને ના સમજી શક્યા હોય, સાચું માર્ગદર્શન કોકે ખીજાઈને આપ્યું હશે અથવા તો સ્ટ્રેટ ફોરવર્ડ આપ્યું હશે કે ભાઈ, તારે અહીંયા ના જવાય, તને પીઆર ના મળે, રહેવા દે તું. પણ કોઈ એક વ્યક્તિએ કીધી કે ના ના ના, તમ તાર સાહેબ બધું થઈ જશે, તમે લઈ લો, હેલ્થ કેર કર્યું ભલે કર્યું, મેનેજમેન્ટ લઈ લો, મેનેજમેન્ટ કર્યું, આ લઈ લો, તે લઈ લો. આને કારણે બી કદાચ આ એટ્રેક્શન અભાવમાં આવીને જો ફાઇલ મૂકી હશે ને અને ગયા હશે ને, તો એનો બી ફેસ કરતા હોય એવું બની શકે. તો બેટર છે આ એક સી અત્યારે આ એક આપણે એક એવી કોશિશ કરી છે કે આમાં હું કોઈને ટાર્ગેટ નથી કરતો, કોઈને ફોકસ નથી કરતો. આ તો એક અમારા કોઈ મિત્ર જ હતા કે જેમને થ્રુ મને વાત મળી કે આ બધી વસ્તુઓને કારણે અમુક છોકરાઓ પરેશાન થઈ રહ્યા હશે યા જે બી હશે વોટસોએવર. પણ એમણે મને કહ્યું કે સર, આ શેર કરીએ આપણે તો વધારે સારું લાગે કે એટલીસ્ટ કોક બે માણસ બી જો બચી જાય ને તો એમને ફાયદો થશે. ચોઈસ તમારી છે, તમે લોકો શું સિલેક્ટ કરો છો, શું ના કરો એ તમને પૂરી આઝાદી હોય છે અને તમે લોકો કરી શકો છો. અમે અમારી એક ખાલી ફરજ બજાવવાની આજે કોશિશ કરી કે આ એક નવી અપડેટ હતી એટલે આખી અપડેટ તો તમને આપી દઉં અને એની સાથે જ તે કે ભાઈ, આ એક વાત મારે કરવી હતી. અને હું ઘણી વખતે વિડીયોમાં બી કહું છું કે અમારા ટીમ માટે તો એવું છે કે લગભગ જે વ્યુઅર્સ છે એને અમે પરિવાર સમજીએ અને પરિવાર સાથે કેવું હોય કે જેટલું તમે નોલેજ શેર કરી શકો એટલું કરીએ. કદાચ તમારી બી કોઈ એડવાઇસ હોય આના રિગાર્ડિંગ, સારું લાગે, ન લાગે, ખરાબ લાગે, ઘણા લોકો આપે જ છે એડવાઇસ, તો કોમેન્ટની અંદર તમે અમને એડવાઇસ આપી શકો છો કે ભાઈ, જેની અંદર આપણે આ બધી ડિટેલની જે ચર્ચાઓ છે કરવી, ના કરવી, યા તો પછી કઈ રીતે ડિસિઝન લેવું, છોકરાઓને માહિતગાર થઈ શકો તમે લોકો, એવી કોઈ તમારી પાસે ટિપ્સ હોય, તમે લોકો એવું કોઈ ગાઈડન્સ આપવા માગતા હોય તો કદાચ તમે એવી કોમેન્ટ કરજો. જો સારી લાગશે તો આપણે એક એવું બી કરશું કે કદાચ એને સ્ક્રીન પર આપણે નેક્સ્ટ વિડીયોમાં કે અથવા લોકો સુધી આ પહોંચાડવાની આપણે કોશિશ કરશું. અલ્ટિમેટલી તો શું છે કે ગોલ એવો હોવો જોઈએ કે ભાઈ, આપણે એજ્યુકેશનને સપોર્ટ કરીએ, કારણ કે હું ઘણા વિડીયોમાં કહું એવી રીતના એજ્યુકેશન એક એવો પોઈન્ટ છે જેનાથી ઘણું બધું બદલાઈ જશે. બાકી નાના મોટા ચેન્જીસને લાઈફ તો નોર્મલી ચાલતી જ હોય છે બધાની, કંઈ ના કરો તો એ દિવસ તો પૂરો થઈ જ જવાનો છે. પરંતુ કદાચ હા, કોકને સપોર્ટ થઈ જઈએ અને કરીએ, આ એક મારા ઓપિનિયન છે. જેમને ચોઈસ હોય એ ચોઈસ તમારી છે, અમે તો એક રિક્વેસ્ટ કરી શકીએ છીએ. બાકી કંઈ બી હોય તો કહેતા રહેજો અને કોમેન્ટ કરજો, આપણે સાથે મળીને સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.